Hi friends, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my channel S S લાઈફમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? બસ અમે એકદમ મજામાં છીએ. અત્યારે વાગ્યા છે સવારના દસ અને દસ વાગ્યામાં અમે બધા રેડી થઈ ગયા છીએ. અમે લોકો જઈ રહ્યા છીએ Uttarsanda, Nadiad પાસે આવ્યું. અને બસ ત્યાં મારા ફોઈ છે, મોટા ફોઈ, એમની એમનો દીકરો છે, એના ઘરે નાની બેબી આવી છે. તો બસ આજે એને રમાડવાનો પ્રોગ્રામ છે. તો બસ આજે અમે બધા કઝિનો ને બધા કાકી, ફોઈઓ, કાકાઓ બધા મળવાના છીએ. તો બસ આજે અમે લોકો બધા એક સાથે ત્યાં ભેગા થઈશું. તો બસ જો એકદમ રેડી થઈ ગયા છીએ. બસ અમિતભાઈ લોકોનો ફોન આવી જાય કે રેડી છે અને ચલો જઈએ, એટલે અમે લોકો નીચે ઉતરી જઈએ. તો ચલો. ક્રિતુ, ગુડ મોર્નિંગ,
Good morning.
જય શ્રી Krishna.
Good morning.
આજે ક્રિત સૌથી પહેલાં તૈયાર થઈ ગયો છે ને, એટલે બસ ચલો કેટલી વાર છે, કેટલી વાર છે, ક્યારે નીકળીશું, હે ને ક્રિત?
હા મમ્મી, ચાલો ફટાફટ.
હા બસ જઈએ. દર પાંચ મિનિટે થઈ ગયો ટાઈમ, નીકળી જઈએ, થઈ ગયો ટાઈમ, ક્યારે નીકળીશું, એમ. એટલી ઉતાર છોકરાઓને પહેલાં તૈયાર કરી દઈએ ને એટલે એક આ પ્રોબ્લેમ થાય કે એ રેડી થઈ જાય ને એટલે બસ આપણે ક્યારે જઈશું, ક્યારે જઈશું. એટલે હું હંમેશા હું પોતે તૈયાર થઈ જાઉં પછી જ એમને તૈયાર કરું. પણ આજે મેં પહેલાં એમને તૈયાર કર્યા, પછી કેમ કે એમને તૈયાર કરું પછી મેં કપડાં ચેન્જ કર્યા. એટલે તો બસ ચલો રેડી છીએ, આપણે નીકળીએ. બસ જો અહીંયા હું રેડી થઈ ગઈ છું અને હવે આપણે જઈશું Uttarsanda. અહીંયાથી એકથી દોઢથી પોણા બે કલાક જેવું થશે પહોંચતા ત્યાં. Good morning Sunit,
Good morning.
Charger connected.
Kritu good morning, Jeena.
Good morning.
બસ જો અમે રેડી થઈને ગાડીમાં બેસી ગયા છીએ. અમિતભાઈ લોકો આવે છે પાછળથી, એમને વેઇટ કરીએ છીએ અમે. તો બસ એ આવે એટલે અમે સાથે નીકળી જઈશું બધા. બસ તો આવી ગયા છે આ બંને બચ્ચાઓ. વંશ, Vihaan, good morning.
Good morning. Good morning.
વંશુ, તારા હાથ બતાવ, કેવું છે બેટા હાથે?
સારું છે.
દુખે છે હવે?
ના,
ઓછું થઈ ગયું ને પહેલાં કરતાં?
હા થઈ.
સ્કૂલમાં પડી ગયો તો વંશ, એટલે હાથે થોડું બંને હાડકાની વચ્ચે ગેપ થઈ ગઈ છે. બે હાડકાની વચ્ચે ને કે બરાબર બોલે?
બંને બરાબર.
બરાબર બોલે. બસ હવે આગળથી અમારી પાસે હજી કુંજ આવશે. હવે બાકી પેલા પેલી ગાડીમાં છે. બહુ બહુ જ મોડું કર્યું આજે વિવાન સિવાન તમે લોકોએ, કેમ આટલું બધું?
હું તો સૌ હું તો સૌથી પહેલા પેલો થઈ
પપ્પાના કારણે.
બહુ તારા પપ્પા બહુ ઠંડા હો બાપા, બહુ ઠંડા.
ગયો તૈયાર. સૌથી પહેલા મારી મમ્મી તૈયાર, ના, સૌથી પહેલા હું તૈયાર થયો હતો,
અમે ઉઠી ગયા હતા પણ.
અચ્છા, એક મિનિટ, ફોન આવે છે.
પણ છે ને પપ્પાએ મોડું કર્યું હતું.
હા એવું છે.
પાર્થ ને કુંજ બંને ભાઈઓ દેખાઈ રહ્યા છે, મને ઝૂમ કરીને દેખાઈ ગયા.
સિએટ નો બેટ એ રહ્યા જો સામે પપ્પા બેઠા ઉભા રહ્યા.
ચડ્ડા માસ્ટર આયા છે મૂકવા માટે. હા, શું ભાઈ, મજા?
એ પદુડી.
કુંજભાઈ, ફ્રેન્ડ્સ, જો અમે પહોંચી ગયા છે. અમારે Ahmedabad થી અહીંયા પહોંચતા દોઢ દોઢથી પોણા બે કલાક થયા, કેમ કે બહુ જ ટ્રાફિક નડ્યો હતો રસ્તામાં. આજે સન્ડે હતો તો બી. બસ જો અમે પહોંચી ગયા છીએ. મસ્ત ગાર્ડન કર્યું છે, બાકી એકદમ ગ્રીનરી ગ્રીનરી. જો સુમિત પાછળ
પપ્પા, ઓ પપ્પા, પપ્પા જોજો, પપ્પા ઉપર જોજો, પપ્પા.
આવતા સાથે ઢીંગલી.
ઉપર જો પપ્પા, લંબુ ઉપર જોજો.
જોજો હાથ. અરે પિન્ટુ ઉપર અડી જ જાય છે નીચે.
વાળ કપાઈ જાય છે.
કમ્પ્લેટ, એકદમ જોરદાર. કાકા કેમેરો જેવો સામે આવે ને એટલે અટેન્શનમાં થઈ જાય છે માથું માથું કરીને. કેવું, મજામાં? કિશનભાઈ મજામાં? હર્ષકુમાર એકદમ આશીર્વાદ. જીજ્ઞા મજામાં? કેવું, મજામાં? ટીની મજા? કામી મજામાં?
બસ મજામાં.
ફોઈ મજામાં? આ ફોઈના ઘરે આવ્યા છીએ આજે અમે બધા. આ ફુવા, ફુવા મજામાં ને? ફુવા મજામાં એકદમ સરસ. કેમ છો મોનિકા ભાભી, મજામાં?
આ જે થાળી તૈયાર થાય ને
એ આપી દઉં બહાર. મને ડીશ પીરસી પીરસી ના આપો, એમ હું બહાર આપી દઉં બધાને. બરાબર. જમવાની તૈયારી થઈ ગઈ છે. ચલો જમવા આવી જાઓ બધા. જમવાનું ચાલી રહ્યું છે અહીંયા અમારું.
ફોનમાંથી નીકળીને આવશે.
જેન્ટ્સ લોકો બધા જમીન બેસી ગયા છે. લેડીઝો બધી શાંત થઈ ગઈ છે, કેની કલબલ કલબલ કરી રહી હતી, પણ જેવો કેમેરો સ્ટાર્ટ થયો ને એટલે બધા સાયલન્ટ થઈ ગયા છે અહીંયા. જમ્યા પછી બસ જો અહીંયા બધા ગપાટા મારી રહ્યા છે.
ક્યાં?
સાબર નદી, સાબરમતી નદી ફૂલ છે એટલે મમ્મીને વહેલા ઘેર પહોંચી જવું છે. બધાને એક્ઝામ આપવાની છે અહીંયા. હે, કેવું મમ્મી, મજા? કેવું રહ્યું? મજા આવી?
આઈ જા.
કામી, મજા આવી ને? સરસ. બહુ ટાઈમથી ઉપરા છે આપણી મળવાનું વારંવાર થાય નહીં કાકી? હવે બહુ ટાઈમ પછી
હજી રત્ના બધા ભેગા થયા.
અઠવાડિયા પછી પાછા મળીશું.
પછી રવિવાર આયા,
ત્યારે પછી એના પછી આપણે વારંવાર
પછી આપણે મળવાનું થયું.
હા, એ તો
કુંજ કાકા મારી નાખો તો.
પછી
એકદમ બધા સુઈ સુઈને ચા પાણી પી પીને ફ્રેશ થઈ ગયા છે બધા અહીંયા ઉઠી ઉઠીને.
આવતા
એ તો બહાર ઉઠીને ક્યારના ફરે છે. એના કરતા તો છોકરાઓ વધારે રમી રહ્યા છે. જો એના ટોયસ દીવાના. જો અમે આ સ્પેશિયલ દીવાને રમાડવા માટે આવ્યા છીએ અત્યારે બધા. જે એને શું જ નથી ગમતું.
દીવો પેલું લાય વગાડી.
હમ દેવ શું? હા, શું કરે? હે,
જબુ ક્યાં ગઈ? અહીંયા કઈ ગઈ?
પરફેક્ટ પહેરાય છે એ રીતે ઢીંગલી. વાગ્યા સાંજના સાડા ચાર અને બસ જો અમે નીકળવાની તૈયારી કરી રહ્યા છીએ દીવાને. Bye bye Diva.
By.
છોકરાઓએ એને થકવી દીધી છે આજે. આણે આને તેડી તેડીને. હા, આટલા બધા બધા રેડી થઈ ગયા છે નીકળવા માટે.
રવિ ચૌદસ છે ને શનિવારે.
પણ રવિવારે બધા આયા, થાકીને આયા છે તો કઈ રીતે?
તો તમારે બધાનું ઉવાનું, અમે બે ત્રણ જણ કરી દઈશું. રવિવારે પાછા
બધા એક્સપર્ટ છે બહુ, એટલે નહીં થવું.
એ તો અને આ બધા તમારે સીધું અમારી જોડે આવી જવાનું, ઝેર કરવા લાગવા.
હા, આપણે ના ઉઠી.
હે.
નીકળતા નીકળતા જી. જય શ્રી કૃષ્ણ, આવજો. બાય દીવા.
બાય.
દીવા જોવે છે. Bye bye.
કોના ખ્યાલમાં આ રે?
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
મળીએ પછી. જય શ્રી કૃષ્ણ.
ચલો આવજો. જય શ્રી કૃષ્ણ.
ચલ બાય.
Bye bye.
Mahadev, મળીએ પછી. જય શ્રી કૃષ્ણ.
બચ્ચા પાર્ટી બધી અહીંયા છે આ ગાડીમાં, વડીલો બીજી ગાડીઓમાં છે.
દેખો ફ્રેન્ડ, સાબરમતી નદીમાં પહેલી વાર આટલું બધું પાણી જોયું. ભગવાન નાખે છે જવાનું. જબરજસ્ત પાણીનો ફ્લો બી એટલો બધો જોશો ને, બે કાંઠે નદી છે પહેલી વખત.